વડીલોના ચરણોમાં વંદન સાથી મિત્રોનો સાથ સહકાર આપ સર્વ અહીંયા ઉપસ્થિત છો એ બદલ આપનો આભાર વડીલોને ખબર છે કે એક એક પણ પણ બેનર બોર્ડ વગર માત્ર સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી આપ બધા આટલી બોડી સંખ્યામાં ઉપસ્થિત થયા છો એ બદલ ભાઈઓ બહેનો વડીલો અને ખાસ કરીને પંચાસર રોડના જે સોસાયટીના નાગરિકો છે એમનો હું તહે દિલથી આભાર વ્યક્ત કરું છું આજના આ કાર્યક્રમની અંદર મારે બે ત્રણ વાત કરવી છે મિત્રો મારા ત્રણ વિચાર છે અને એ ત્રણ વિચાર પૂર્ણ કર્યા પછી આગળની જીવનની યાત્રા શરૂ કરવાની છે એમાં ત્રણ વિચારમાં પહેલો વિચાર હતો અલ્પેશભાઈ કે આપણે રાત દિવસ મહેનત કરી જેલ વેઠી માર ખાધો ચૌદ દીકરા શહીદ થયા અને હજારો માતા બહેનોને ગાળો સાંભળવી પડી જે કાંઈ આંદોલનમાં થયું એ થઈ ગયું પરંતુ ત્યાર પછી એની જે વ્યવસ્થા હતી જે જે અનામત મળ્યું મળ્યું આયોગ અને નિગમ એનો લાભ પાટીદાર લેવાનો ચૂકી ગયા હતા એટલા માટે મેં એકે પટેલ શરૂ કરવું છે છાત્રાલયમાં આજે તમે જોઈને આવ્યા એ કેન્દ્ર આપણે શરૂ કર્યું ને હું ઈચ્છું છું કે સાઠ હજાર પાટીદારો મોરબી જિલ્લામાં રહીએ છીએ એમાં એક પણ પરિવાર એવું ના હોય સાઠ હજાર કે એમના ઘરે અનામતનું કાર્ડ ન હોય આવતા દિવસોમાં બહુ ઉપયોગી છે આ મારો સંકલ્પ છે રોજના અત્યારે પચાસ સાઠ લોકો અહીંયા આવે છે ને આપણા વકીલ એવા જીતુભાઈ આપણને બહુ ઓછા પૈસામાં સામાન્ય ખર્ચામાં નોટરી કરી દે છે અને આખી એ ટીમ એકે પટેલ સાથે કન્ફોર્મ મિલાવીને ત્યાં આ કામ કરી રહી છે એમાં ઘણી બધી યોજનાઓના લાભ મળી રહ્યા છે તો મારી ઈચ્છા છે કે આવું એક જનસેવા કેન્દ્ર શરૂ થાય ને એ શરૂ થઈ ગયું હવે એમાં એક જ ઈચ્છા છે કે આપણા બધા જ અનામતનો લાભ લેતા થાય જેનું બાળક કેજીમાં ભણે છે ત્યાંથી લઈ અને કોલેજ કરે છે એવા તમામ પરિવારો અનામતનો દાખલો કઢાવી લ્યો જેથી કરીને આવતા દિવસોમાં આપણે ખૂબ સારી રીતે શિક્ષણમાં નોકરીમાં અને બીજા બધા વિષયોમાં આપણે પાછું પડવાનું ન થાય એનો એક સામાન્ય દાખલો દઈ દો હમણાં દસ હજાર પોલીસ કોન્સ્ટેબલોની ભરતી થઈ એમાં અનામતના જે ક્રાઈટેરિયા હતા જયારે અનામત નહોતું આપણે મળતું ત્યારે એ પ્રકારની જો નોકરી મળે તો બહુ ઓછા પાટીદારોને નોકરી મળતી હતી પરંતુ કારણે સિત્તેર છોકરાઓને કોન્સ્ટેબલની વધારાની ભરતીમાં નોકરી મેળવી એટલે એમાં બે હજાર છોકરા પટેલ પોલીસ મહિના આપણે રોજ વાતો કરીએ કે આપણે પોલીસમાં જરૂર છે પણ એ કેવી રીતે જરૂર પૂરી થાય તો એ આ રીતે પૂરી થાય મિત્રો મિત્રો એ આપણી એક મનોકામના મારા સંગઠન પૂરી થઈ બીજી ઈચ્છા કે મોરબી જિલ્લાનો એક પણ પાટીદારનો દીકરો પૈસા વાક્ય શિક્ષણ મૂકી દેવું પડે એવું બનવું ન એક પણ પરિવાર એવો ના હોય કે જેમને ભણવું છે એના દીકરીને પણ પૈસા નથી એ વાત હવે સમાજમાંથી આપણે નાબૂદ કરવી છે મામા આ ટ્રસ્ટ આપણે એટલા માટે ઉભું કરવું છે નાનામાં નાના માણસનો એમાં ફાળો જ હોય છે આપણે ત્યાં એક પરંપરા હતી કે કોઈ ગુજરી જાય અથવા તો કોઈ બીમાર હોય આપણેને જોવા જાય તો એના ઓશિકાની જે પાંચ દસ રૂપિયા મૂકતા હતા એનો સહયોગ હતો દવાખાનાનો એમ આજે મારે જરૂર નથી મારો દીકરો બેલા બીજા પાંચમામાં ભણે છે પણ કાલ મારે જરૂર પડે તો જો મેં આ યોગદાન આપ્યું છે આ ટ્રસ્ટની અંદર તો આવતા દિવસોમાં મારા દીકરાને પણ આનું યોગદાનનો લાભ લેવાનો મોકો મળશે એટલે મારી તમને વિનંતી છે કે ટીપે ટીપે સરોવર બંધાય એમ કાકરે કાંકરે પાર બંધાય એવી રીતે તમે બધા જ આવતા દિવસોમાં ક્યુઆર કોડ અને ખાતા નંબર આવે તમારી અથાશક્તિ પ્રમાણે એમાં તમે દાન આપજો જેથી કરીને પાટીદારનો દીકરો અમારી જે ઈચ્છા છે કે પૈસા વાગે એને ભણતર ન છોડવું પડે એ આપણે એક સંકલ્પ કરવો છે અને એના સિવાયનો સંકલ્પ ત્રીજો એક પાટીદાર મંડળી બનાવી છે આગળ જતા બેંક બને એવી અપેક્ષા રાખીએ રાખીએ પણ આ મંડળીમાં મારી પાસે પાસે કેટલાય કેસ કેસ છે કે પટેલ સાહેબ વધુ આપણી એમાં શરૂઆત પચીસ પચાસ હજાર લાખ બે લાખ પાંચ લાખ થી થઈ છે અને પછી એની પચાસ પચાસ વીઘા જમીન વહી ગઈ છે કેટલાય બેઠા છે હું જોઉં છું પરંતુ આપણે એના નામ જાહેરમાં લેતા નથી આપણે પ્રોમિસ આપીએ છીએ કે તમે અમારી પાસે તમારી સમસ્યા કોઈ પણ લઈને આવો તમારું નામ જાહેરમાં ડિક્લેર નહીં કરીએ એટલે પચાસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ની જરૂરિયાત ઊભી થઈને વ્યાજખોરીના ચુંગાલમાં ફસાઈ જાય અને પછી એની પચાસ વીઘા જમીન વહી જાય છે તો એ ન બને આવતા દિવસોમાં એ પણ આપણી ફરજ છે એટલે આ માટે આપણે એક મંડળી ઉભી કરવી છે ને ઉદ્યોગપતિઓને કેવું છે કે તમે દાન ખૂબ આપો છો આ મંડળીમાં તમે ફિક્સ ડિપોઝિટ તરીકે પૈસા મૂકો અને એની અંદર તમને અડધો ટકો પોણો ટકો વ્યાજ પણ મંડળી આપશે અને તમને તમારા પૈસા પણ પરત આપશે ઘણી એવું બને છે ખૂબ સારું હોય તો પચાસ લાખનું દાન કરી દીધું હોય પછી આર્થિક સ્થિતિ ધમધામમાં બગડે તો એ પૈસા પાછા નથી લેવાતા દાન કરી દીધું છે પણ આ મંડળી એવી હશે મનોજભાઈ એરવાડિયા કે એ મંડળીની અંદર તમારું ઇન્વેસ્ટમેન્ટ એ વ્યાજ સહિત આવતા વર્ષોમાં તમને પરત મળશે અને સમાજની ખૂબ સારી સેવા થશે અત્યારે ઘણાને દીકરીના લગ્ન કરવા ફી ભરવી હોય નાનું મોટું વાહન લેવું નાનો મોટો ધંધો કરવો હોય તો એવી કોઈ વ્યવસ્થા નથી વ્યાજખોરી સિવાય કે અહીંયા જઈને જઈને પાંચ લાખ મળે પચાસ હજાર મળે કે પંદર લાખ જે કઈ પરંતુ આપણે આપણા આવતા દિવસોમાં આપણે એક મંડળી આવી સમાજની ઊભી કરવી છે અને એની અંદર સમાજના લોકોને એ લોનના રૂપમાં પૈસા મળે અને ઉદ્યોગપતિઓ એ દાન ના રૂપમાં નહીં પરંતુ સહયોગના રૂપમાં પૈસા આપે અને આગામી દિવસોમાં આ સમાજ વ્યવસ્થા આપણી ચાલતી રહીએ આ ત્રણ સપના સાથે આ સંગઠન કામ કરી રહ્યું છે માત્ર વિરોધ કરવો દેકારો કરવો આ કામ માત્ર સંગઠનનું નથી આપણે એક દિવસ કીધું મનોજભાઈ તમે સાક્ષી છો કા ગરબા એ ડિસ્કો દાંડિયા છે એને બંધ કરવા જોઈ તો સામે આપણે છાત્રાલયમાં વિકલ્પ એ કે પટેલ ને આપણે બધા આપ્યો કે ભાઈ બંધ કરો તો એની સામે વિકલ્પ આપો એ માત્ર મને કહે છે કે પટેલો એ વ્યાજે લેવા ન જવા જોઈએ ને એ વાત સાચી પણ છે પણ સામે અમે સવાલ પણ કરીએ છીએ મનોજભાઈ કે તું વ્યાજે જેને આપે છે ભાઈ ઉઘરાણી તું ઘરે જઈને શું કામ દાદાગીરી અને મિત્રો આટલું એક સાતસો થી વધારે છોકરાઓને પરિવારોને વ્યાજ માંથી છોડાવ્યા પછી પણ છેલ્લા બે દિવસની અંદર ત્રણ ઘટના વ્યાજખોરી ની બની છે એમાં એક છોકરાના પગ ભાંગી નાખવામાં આવ્યા છે એક જણા દવા પીવી પડી છે અને એકને ધાક ધમકીઓ ઘરે જઈને આપે છે અને મોરબીના ત્રણેય પોલીસ સ્ટેશનમાં કાલ અને એની આગલી દિવસે છેલ્લા બે દિવસમાં મારે તાલુકામાં સિટીમાં અને બી ડિવિઝનમાં પીઆઈ ને કેવું પડ્યું છે કે આ હજી દાદાગીરીઓ ચાલુ છે તમારું તંત્ર શું કરે છે પોલીસ શું કરે છે અને જેની ઉપર પાંચ પાંચ સાત સાત કેસ છે આવા લોકો હજી દાદાગીરી કરે છે એટલે મારે ખાસ પાટીદારોને કહેવું કેવું છે કે આ સંગઠન ટકાવવું પડશે સંગઠન ચલાવવું પડશે અને સંગઠનને તમારે મજબૂતી આપવી પડશે હું એક દાખલો આપું કે સોસાયટીના નાકે કચરો પડ્યો હોય બધા થઈ ગયા હોય એકવાર સમાજ વિચારે સોસાયટી સાથે સાથે એ પણ ચિંતાનો વિષય છે કે ફરીથી કચરો ધ્યાન ન થાય આપણે કરીએ છીએ શું કે જયારે વિષય આવે ત્યારે જાગીએ છીએ પરિસ્થિતિ ખરાબ થાય ત્યારે આપણે દોડતા થઈએ છીએ પણ આવી પરિસ્થિતિનું નિર્માણ ફરીથી ન થાય એવું ક્યારેય વિચારતા નથી આ શિક્ષકો ખૂબ અહીંયા બેઠા છે ખબર છે કે પ્રથમ નંબર લેવો બહુ સહેલો છે પરંતુ પ્રથમ નંબર ઉપર ટકી રહેવું એથી પણ અઘરું છે એમાં વ્યાજખોરી દાદાગીરી લુખાગીરી રોમિયોગીરી કબજાખોરી આ બધું એક વાર તો આપણે ઉપડું મારી દીધું છે એસી ટકા અને જે વીસ ટકા બાકી છે એ બધાના સહયોગથી આપણે મારી દેશું એ બહુ મોટી વાત નથી પણ ફરીથી આ સમાજ આ ચુંગાલમાં ફસાય નહીં ફરીથી આ રોમિયાઓ માથું ઉચકે નહીં ફરીથી આવા લુખાગીરી કરતા લોકો સમાજને કંદડે નહીં એનું પણ ધ્યાન રાખવા માટે આ સંગઠન જોશે અને એના સાથ અને સહકાર આપવા માટે તમારે જ્યાં બોલાવી ત્યાં તમારે આવવું પડશે મિત્રો નહીતર શક્ય જ નથી નહીતર તો શક્ય જ નથી મિત્રો હું વારે વારે કહેતો રહું છું કે માનો કે એકાદો મહિનો મોરબીમાં ક્રાઇમ ન બને તો શું પોલીસ સ્ટેશનને તારું માર દેવાય કે ભાઈ હવે કાંઈ માથાકુર નદી બંધ કરી દે ક્યાં કેસ આવે છે એવું ના હોય આપણે ઘટના બને પછી એક્શન નું રિએક્શન આપતો સમાજ છીએ પરંતુ આપણે આવી કોઈ ઘટના જ બને એટલા માટે જાગૃત અવસ્થામાં યુવાનોની ટીમ સાથે આપણે રહેવાનું છે મિત્રો મારી એક બે સમાજ પાસે અપેક્ષા છે મારી કલ્પના છે કે આ સમાજમાં ડરપોગપણું ખૂબ છે એને આપણે આબરુ નું નામ આપી છે ખરેખર આપણે ડરીએ છીએ આપણો જીનેટિકલ ગુણ ગુલામીનો હતો અને હજી ગુલામીનો ગુણ આપણે માથે લઈને ફરીએ છીએ મિત્રો ધરપક પણ સમાજમાંથી દૂર કરવું પડશે અને એના માટે આવતા દિવસોમાં સોસાયટીના આગેવાનો એ પ્રમુખો એ ફરજિયાત પોલીસ સ્ટેશન અને જેલની મુલાકાત દીકરી દીકરાઓને અને આગેવાનોને અને પરિવારોને લઈને જવાનું રહેશે પોલીસ સ્ટેશન આવો ખમતી ધર ચાર ચાર ભાઈ કંધોતર જેવા કે પોલીસ સ્ટેશન મનોજભાઈ રહેવા દીઓને નથી જાવ શું ભલા માણા પણ એટલે આવતા દિવસોમાં પોલીસ સ્ટેશન કોર્ટ જેલ ના મુલાકાતોના સોસાયટી એ કાર્યક્રમો રાખવા પડશે નહીં તો ગહાંઈ જઈશો હું ચેલેન્જ સાથે કહું છું ગયા પાંચ વર્ષની અંદર મોરબીના પાટીદાર સમાજના પાંચસો કરોડ રૂપિયા ગયા છે અને કોઈને આંકડો જોતો તો હું આંકડો આપી શકું છું એક ગામ બના જિલ્લામાં એવું બતાવો પટેલોનું કે જેમાં એક થી કરીને દસ પટેલોના દીકરાની જમીન જીરો નો થઈ ગયું અને આ છે આવું ના હજી પાંચ વરલું તો કેટલાય ના ખાતેદાર માંથી નામ નીકળી જવાના છે ના આ એના બાપનું નથી માનતા મારું માને મામા આ મામા કે છોકરાને ઠપકો દીધો છોકરાને ઠપકો દીધો પતે એમ જ નથી મામા આ એના બાપ નું નથી માનતા બિચારી ઘરવાળી માથા છે એનું નથી માનતા દીકરા દીકરી સમજાવે એનું નથી માનતા મા બાપ સમજાવે એનું નથી માનતા એ નહીં પતે આપણે ઊંધી સિસ્ટમ ચાલુ કરવી પડશે મામા અમે જસદણ આવી સભા હતી મારી નલપેશ ની ત્યારે મેં કીધું તું અને ફરીથી તમને કહું છું કે આ સોસાયટીની નાકે દારૂની દુકાન ખુલે તો આખી સોસાયટીને સમજાવવા ન જવાય કે દારૂ પીતા નહીં એમ એ દુકાન ને તારા મરવી દેવાય તોડી નખાય હવે લાખ પાટીદારો ને દબાવે તો ડૂબી મરવું મરવું જોઈએ જોઈએ ડૂબી મિત્રો હું મામાની જ વાત કરું કે મામા મેં ચાલુ કર્યું હમણાં આઈપીએલ ચાલુ થયું એના આગલા દિવસે મેં સભા ગોઠવી ઘુટુમાં અને મેં આ બધા મિત્રો હતા ખબર છે મેં કીધું બધા જ આઈપીએલ રમજો આ માને એમ તો છે નહીં બધા રમજો હારો તો દેતા નહીં જીતો તો લઈ આવજો એનાથી શું થાય મારો સંદેશો શું છે કે રમાડવા જ દરે અમુક માથાભારે જ્ઞાતિઓ જે છે એને આપણે સન્માન આપીએ છીએ સેલ્યુટ કરીએ છીએ એના કોઈ છોકરાને રમાડે શું કામ ન રમાડે એને ખબર છે કઈથી કઈ આવે નહીં ભાઈ ગાઈ માર પડે આજે સટો રમાડતા કોઈ પણ હોય એને ખબર છે કઈથી પૈસા ન આવે લીટર જીતી જશે તો લઈ જશે ધોકા મારી તમે ડરપોક છો તમારી ઘરે આબરૂનું નું ફોન કરીને કે આવું છું એટલે દઈ દેસો પૈસા આ વાત મારે સમાજમાં ઉભી કરવી છે ડરપોક પણ હું કાઢવું છે મારે એ કેવું છે આઈપીએલ વખતે કીધું તું ત્યારે કે હું રમવાનો સમર્થક નથી પરંતુ તમે પાછા વળી શકો એમ નથી એટલે મારે બીજો રસ્તો ગોતવો પડે એમ છે મેં મનોજભાઈ ત્યારે પણ કીધું તું આજે પણ કહું છું કે આ વાળા આપણાય છે ને બીજાય છે જાય જો પ્લેન ઉતરીને કહી દેજો નથી દેવા થાય કર લે જલસા કરી આવજો હા આપણે આ સંગઠન જ આવું કોણ કરે ગુજરાતમાં રોજ માથાકૂટ રોજ માથાકૂટ કાલે દોઢ વાગે હું તા મનોજભાઈ હે મારો મતલબ કે હજી આ સમસ્યા મુક્ત થયા નથી આપણે ડરીએ છીએ છુપાવીએ છીએ જે ત્રણ ઘટના મારી સામે બે દીમા આવી એ બધાની પીડા વરસ વરસ ત્યાં ભોગવે છે હું કઉ છું તમે સુકામ દુઃખી થાવ છો અમે બેઠા છીએ આવો તમે એટલે મારી પ્રાયોરિટી છે કે સમાજને એવા કોઈ બજારમાં ઇન્જેક્શન તો આવતા નથી કે ત્રણ ડોઝ લઈ લઈને મરદાનગી આવી જાય હિંમત આવી જાય તાકાત આવી જાય વિચારોથી મારે સમૃદ્ધ કરવો છે આ ડરપોકપણું તમારું દૂર કરવું છે અને આબરૂ તમને જ નડે છે બીજા કોઈને આબરૂ નડતી નથી આબરૂનું બાનું કાઢીને આપણે આપણું ડરપોકપણું છુપાવીએ છીએ આબરૂ ક્યાં બચાવવાની હોય મા બાપને ન રાખો તો તમારી આબરૂ જાય ભાઈ ને ભાગ ન આપો તો તમારી આબરૂ જાય ભાગીદારો ને છેતરો તો તમારી આબરૂ જાય વ્યવહારો તો તમારી આબરૂ જાય પરિવારો ને હેરાન પરેશાન કરો તો તમારી આબરૂ જાય હા હું વાહના ઝઘડા થાય તો તમારી આબરૂ જાય બાકી લુખો પચાસ હજાર માગતો પચાસ હજાર ના પાંચ લાખ માગતો તમે નો દો ને એમ કે મારી આબરૂ જાય એટલે મેં આ કરવાથી તમે એ લોકોને પ્રેરણા આપો છો બળ આપો છો ને બીજા પટેલો એનો શિકાર બને છે મિત્રો હું ચેલેન્જ સાથે કહું છું એક મહિનાની આ એક વર્ષની અંદર મારી પાસે જેટલા કેસ આવ્યા છે એને મેં એક રૂપિયા આપવા ન દીધો મનોજભાઈ અને જેને આપવા એનું કહું તમને જવા દ્યો તમને દઈ દ્યો મારે તમારે ભેગું આવું પણ નથી અત્યારે આપને તંત્ર ખૂબ સારી રીતે મદદ કરે છે અને એનું કારણ તમારી એકતા અને તમારું જે આ સંગઠન છે અમે હાકલ કરીએ ત્યારે તમે પહોંચો છો એટલા માટે શક્ય છે અને એક ડરપોક પણ દૂર કરવું છે અને નવી પેટી વ્યસન મુક્ત કરવી છે સાથે સાથે હું તમને એટલું ચોક્કસ કહું છું કે એક પણ પરિવાર એવું નહીં કે જેના ઘરમાં સમસ્યા ન હોય અને સમસ્યા ન આવે આવવાની જ છે એ સંસારનો નિયમ છે સુખ દુઃખ પીડા નાની મોટી ભૂલો એમાં અમારા બધાની ફરજ છે તમને બધાને મદદ કરવી તમારી પીડામાં સાચો રસ્તો બતાવો એવી કોઈ સમસ્યા નથી આ દુનિયામાં જેનું સમાધાન ન હોય મિત્રો પણ દુઃખ સાથે કેવું પડે કે કાલે મારે મનોજભાઈ મંગલમમાં જઈને હાથ જોડીને કેવું પડ્યું આઈસીયુમાં એક દવા પીધેલો ભાઈ શું થતો કે તને દવા પીવાની હિંમત છે પણ તને મારી પાસે આવવાની હિંમત નથી એ કે મેં નવ લાખ તો ચૂકવી દીધા મનોજભાઈ પાછા મને હેરાન કરતા હતા અને દુઃખની વાત એ છે કે હજી એને એફઆઈઆર નથી કરવી મેં પીઆઈને કીધું કે તમે એને પકડીને એફઆઈઆર કરાવો મિત્રો છાપામાં નામ નહીં આવે ને આ સૌથી મોટી તમારી માનસિક પરિસ્થિતિ છે છાપામાં નામ નહીં આવે ફરીથી જાહેરમાં કહું છું કે થાય તો છાપામાં નામ આવે અરજી કરવાથી છાપામાં નામ આવે અને એવું કોઈ કામ જ શું કામ કરો છો કે છાપામાં નામ આવે તમારે નો પીવાનું પીવું છે નો રમવાનું રમવું છે અને પકડાઈ જાય તો પાંચ લાખ ને પચીસ લાખ પછી આપી દેવા છે બધાની કેપેસિટી હરખી ન હોય એટલે ઓલા ને તો રેઠો પટ જડે તોડ કરવાનો અને કા રમવું ને રમવું તો ભલછાપમ નામ આવે અમુક મોરબીમાં વિસ્તાર જે મારે નામ નથી લેવું અહીંયા જાય પોલીસ વાળા રેડ કરવા દારૂની કોને લઈ આવે બધાય કમ્પ્લેટ કેટલા ને ખવરા કેટલા ને હાચવે હામા કાઢે છે મજૂર વિસ્તાર અમુક ઓલી બાજુ સિરામિક ના કારખાના બાજુ મનોજભાઈ આમાં એસી ટકા ના કારીગરો પીતા કોઈ લઈ ગયા કોઈ કેસ થયો તમે આ તંત્ર ને ચડાવ્યું છે બગાડ્યું છે તમે આ અધિકારીઓને ચડાવ્યા છે બગાડ્યા છે અને તમારી લૂંટ કેટલી થાય ખબર છે સવારમાં બેનોથી માંડીને ભાઈઓ તે બધાને કહું છું કે તમને શાકભાજીવાળો લૂંટે રવા પરોળ ઉપર અઢીસો રૂપિયા કિલો ટમેટા એ જ ટમેટા પાછા બીજા વિસ્તારમાં જાઓ પચાસ રૂપિયા કાં તો કે રવા પરવળ તમને શાકવાળાથી લઈ અને સવારમાં તમે નીકળો એટલે એક જગ્યા તમે બતાવો મને તમે જેમાં લૂંટાતા ન હોય છેતરાતા ન હોય તમારી સાથે શોષણ ના થતું હોય શાકભાજી વાળો દુકાન વાળો કરિયાણા વાળો દૂધ વાળો તમે આગળ વધો તો વકીલો તંત્ર કોણ તમને લૂંટતું નથી અને એમાં એસી ટકા પાછા આપણા જ હોય છે એક ખૂબ સારા વિચારકે કીધું તું કે તમે જયારે કચેરીએ ચડો ને એટલે કે કોર્ટે ચડો ને ત્યારે સૌથી પેલા તમારે તમારા વકીલ નું ધ્યાન રાખવાનું છે એ તમને ક્યાંય ભીડવી ન દે અને કોઈ નોલેજ નહીં અહીંયા પ્રેક્ટિસ કરો કરોડપતિ થઈ જઈશો હું જાહેરમાં કઉ છું સૌથી વધારે દુષણ ચેક રિટર્ન નું છે આપણે ત્યાં મારે તમને કેવું છે કે ચેક રિટર્નમાં માં ત્રણ ટકા જ નક્કી કરજો વધીન પાંચ ટકા કારણ કે જે માં અંતે તો સમાધાન જ થાય છે આપણે કોઈ મગજ મારી થઈ વકીલ ને એમ કે તું ના પૈસા કે માથા કુટ થઈ સમાધાન થઈ જવાનું છે પણ આપણે પૈસા ફોરા અને હગાવાલા ને તકલીફ હોય તો પાછા કે એ તો એ જ લાગનો છે કહેવાનો મારો મતલબ મોરબીના પાટીદાર સમાજની જે સમસ્યાઓ છે નાની મોટી એ સમસ્યાઓમાંથી તમને બહાર કાઢવા છે આપણે આપણે કારણ વગર બે પંપ મારે એટલે મોટા દાતા બની જ્યાં નથી દેવાના પૈસા સરકારનું એક સૂત્ર હતું ઘણા બધા સામાજિક આગેવાનોનું એક સૂત્ર હતું જે પાણી ઉપર કામ કરતા ગામનું પાણી ગામમાં સીમનું પાણી સીમમાં એવું સૂત્ર પણ આ વખતે મોરબીના જિલ્લાના પાટીદારોએ સાર્થક કરવું પડશે કે મોરબીનો દાન મોરબી માં આ સૂત્ર તમારે સાર્થક કરવું પડશે મિત્રો અત્યારે બે કાલી ઘેલી વાતો કરે ને બે કર્મની વાતો કરે ને ભગવાનની વાતો કરે નવા નવા સંપ્રદાય નવા નવા પંથ ને નવા નવા બાપુ અહીંયા આવીને તમારી પાસે કથા કરીને કરોડ કરોડ લઈ જાય તમને અહીં અડધી ચાય ને જડતી ચા જાવજો હું કોઈ ધર્મના વિરોધી નથી સંતનો વિરોધી નથી પરંતુ ઘરના છોકરા ગઈટી જાટે અને પાર્કાને આટો સાહેબ હું અહીંયા એવા પરિવારોને મળ્યો છું હું એમ કહું છું ઘણીવાર કે આ મોરબીમાં કેટલા કેન્સરના દર્દી છે કેન્સરના ડૉક્ટરને ખબર હોય મોરબીના સિરામિક ઉદ્યોગની શું પરિસ્થિતિ મનોજભાઈને ખબર હોય કારણ કે એના ડોક્ટર છે ક્રાઇમ રેટની શું પરિસ્થિતિ છે પોલીસને ખબર હોય અને હાર્ટના ડોક્ટરને મોરબીમાં ખબર હોય હાર્ટના પેશન્ટ કેટલા વધ્યા એમ હું આનો ડોક્ટર છું તમે સમજો મારી વાતને મારી પાસે આવા કેસ આવે છે મિત્રો તરેક ફટીવાર એવું છે મેકે પટેલને વાત કરી કે દીકરાને તમે નોકરી રાખજો સાત દિવસ પહેલા મેં એમ કીધું કે કે પટેલને મળી આવે ને તારા જેવા એક છોકરાની જરૂર છે અને તને નોકરીમાં રાખી લેશે ત્યાં દુઃખ સાથે કેવું પડે કે સાત દિવસ પછી છોકરાને મેં કીધું હજી કેમ નથી ગયો એક એના બે ત્રણ ફોન આવ્યા બે ત્રણ વાર મેં એને કીધું છેલ્લે મને એમ કીધું કે મને મોરબીથી પર ઉમા સંસ્કાર ધામ જવાના ખીચામાં પૈસા નથી તમે આ કલ્પના કરી શકો પટેલનું ઘર આવું હોય આ સ્થિતિમાં હોય સાહેબ એને કીધું ઘરમાં ત્રીસ રૂપિયા છે ચોખા રાંધીને ખાઈ લીધા છે અને આવા એક નહીં પરિવારો મારી પાસે આવીને પોતાની વ્યથા રજૂ કરેલી છે આ પરિવારોનું ઉત્થાન કરવું એ આપણા સમાજની ને આપણી બધાની જવાબદારી છે મિત્રો હું અહીં મેદાનમાં કેતો તમારે ન કેવું જોઈએ કહું છું કે આપણે ન પીવાનું હાંજ સુધીમાં પચીસ લાખ નું પી જાય છે આ જિલ્લામાં ખાલી એક મહિનાનું આવું દાન પરિવાર એવો નહીં કે જેને પીડા હોય આર્થિક પણ તકલીફ એ છે કે આપણે ક્યાંક માર્ગ ચૂક્યા જાય આપણે ક્યાંક દિશા ચૂક્યા જાય આપણે ક્યાંક ધ્યેય ચૂક્યા છે મિત્રો મારું કામ જ આ છે કે તમારી સાથે ખંભે ખંભો મિલાવી અને તમને મદદ કરવી મિત્રો આ સોસાયટીમાં આ રોડ ની સોસાયટીમાં કહું છું વીસ એવા યુવાનો છે કે જેને દેણામાંથી કાયદા છે છે કે નહીં ભાઈ સરપંચ ભાવેશ નામ નથી દેવા કોઈનું ઉઘાડું નથી કરવું મને આજે બેનનો ફોન આવ્યો રવાપા રોડ થી આ તે આટલી સમસ્યા છે મનોજભાઈ જરા જોજો ને કાંઈ વાંધો નહીં બેન બે દી કામમાં છું ત્રીજે દી તમારું કામ થઈ જશે રોજના ત્રણ ચાર ત્રણ ચાર લોકો આવી રીતે ફોનમાં આવીને વાત કરે છે ને એનું કામ કરી દઈ છે કહેવાનો મારો મતલબ એ છે મિત્રો કે અહીંયા બેઠા છે એક પણ ખેડૂતે એક પણ યુવાને એક પણ વડીલે આત્મહત્યા કરવાની જરૂર નથી એવી કોઈ જીવનમાં સમસ્યા જ નથી મરવું પડે ભલા માણા અને આપણે કાંઈ કારણ વગર મંગલમમાં જાય તો અઠવાડિયે અઠવાડિયે બે જણા આપણા હું હોય હે શું પણ ભાઈ અમે બેઠા જઈ કહેવાનો મારો મતલબ કે આ સંગઠન તમારા માટે છે અમે તમારા માટે જે જીવના જોખમે તમારા માટે લડીએ છીએ અને તમારો સાથ અને સહકાર રહેશે તો કોઈના બાપની તાકાત નથી કે આપણને નુકસાન કરી શકશે ડિસ્ટર્બ કરી શકશે અથવા તો આપને કોઈ હેરાન પરેશાન કરી શકશે અને મિત્રો હું ફરીથી કહું છું કે આપણે કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયના વિરોધી નથી જેમ પહેલાના સમયમાં દેવ અને દાનવ હતા એમ અત્યારના સમયમાં જે લોકો લુખાગીરી કરે એમાં આપણા હોય કે બીજા હોય જે લોકો લુખાગીરી કરે વ્યાજખોરી કરે દાદાગીરી કરે પડાવી લે પચાવી લે જે ધર્મની ભાષામાં એમ કહેવાય કે જે રાક્ષસી વૃત્તિના કામ કહેવાય આ જે કોઈ કરતા હોય એની સામેની આપણી આ લડાઈ છે એટલે સાથ અને સહકાર આપજો ખૂબ સમય થઈ ગયો છે ખૂબ વાતો કરવી હતી પણ હવે સમયનો અભાવ છે બે ત્રણ મુદ્દે લડી રહ્યા છે અલ્પેશભાઈ વાત કરી પણ કદાચ તમે બે જ મિનિટમાં પૂરી કરી દઉં તમે વાત બરાબર સમજ્યા નથી એવું મને લાગ્યું એની વાતમાંથી અત્યાર સુધી ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ગામ પંચાયત ગામના સભ્ય સરપંચ નગરપાલિકા મહાનગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આમાં દસ ટકા ઓબીસી અનામત હતું એની જગ્યાએ કોર્ટે સિત્તાવીસ ટકા લાગુ કરવાનું કીધું એટલે કે સત્તર ટકા વહીતું એટલે થઈ છે શું એ રાઉન્ડ ની અંદર તમારા પાટીદારોના ગામમાં પણ સરપંચ તમે નહીં બની શકો બહુમતી હોવા છતાંય તમારા વોર્ડ ની અંદર તમે ચૂંટણી નહીં લડી શકો અનામતના કારણે આપણા ભાઈ જ છે એને સીતાવી નહીં ભલે ત્રીસ આપે બત્રીસ આપે પાત્રી આપે આપણો વિરોધ નથી કોઈનો મળવું જોઈએ જેને તકલીફ છે જેને જરૂર છે ભલે મળે એનો વાંધો નથી પરંતુ એના કારણે આપણું પ્રતિનિધિત્વ ઓછું થશે અને આ તમને અત્યારે નહીં સમજાય બેતર ચૂંટણીઓ જશે પછી તમે સમજશો કે આ કેમ આપણા સભ્યો નથી આવતા સરપત નથી આવતા તાલુકામાં નથી આવતા જિલ્લામાં નથી આવતા નગરપાલિકામાં નથી આવતા સંખ્યા વધુ હોવા છતાં તમારું પ્રતિનિધિત્વ ઘટશે એટલે આપણે સરકારને એમ કહીએ છીએ કે દસ ટકા જે અમને શિક્ષણમાં ને નોકરીમાં જે તમે અનામત લાગુ કર્યું છે એ જ અનામત દસ ટકા ફરીથી તમે અમને સામાન્ય ચૂંટણીઓમાં લાગુ કરી દો આટલી માંગણી છે અને દીકરીઓના પ્રશ્નો એ ખૂબ સારી વાત કરી વધુ વાત નહીં કરતા ખૂબ સમય થઈ ગયો છે મારે જે જે વાત બાકી રહી ગઈ વાત કરવી હતી ફરીથી લાઈવના માધ્યમથી ફેસબુકના માધ્યમથી આપણે મળતા રહી છીએ આ વડીલોનો ખૂબ ખૂબ આભાર આપ સર્વનો આભાર અસ્તુ જય હિન્દ જય ભારત હું આભાર વિધિ માટે કેડી પરસુમિયાને વિનંતી કરીશ ધન્યવાદ ઉપર આવે બે મિનિટ બેસજો મિત્રો અમારી જે ટીમના મિત્રો છે એના થોડાક નામ હું જાહેર કરી દઉં છું સતીશભાઈ મેરજા મહેશભાઈ પારજીયા ભાવેશભાઈ વસિયાણી દિવ્યેશભાઈ કાનાણી મિલનભાઈ કાચરોલા વિજયભાઈ કગથરા જેમને અહીંયા મહેનત કરી છે એના નામ છે જયેશભાઈ કાલાવાડિયા મિલનભાઈ સોરિયા કિશોરભાઈ ઘાટલોડિયા પ્રજ્ઞેશ પ્રિતેશ બોપલિયા સતીશ વામજા રજનીભાઈ શિરવી રાજુભાઈ ચાપાણી વિનાયક મેરજા ચંદુલાલ ગામી ઉમેશભાઈ જાકાસણીયા અલ્પેશ કોઠિયા યોગેશ બરાસરા મનોજ કાલરિયા જયેશ કાલરિયા જય મેરજા ડૉક્ટર વઘાસિયા પ્રકાશભાઈ રાજપ્રા દિવ્યેશભાઈ કાચરોલા અક્ષય અઘારા દીપક કવાડિયા મિત ભીમાણી કેડી પરસુંબિયા સંજય અલગારી રાજુભાઈ માતાજી યોગેશભાઈ રંગપરિયા આ બધા જ મિત્રો ખૂબ લાંબુ નામ છે બધાનું લેતો નથી વિજયભાઈ બારજા મહેશભાઈ સંદીપભાઈ કાલરિયા વિનુભાઈ અઘારા મુકેશભાઈ ગામી નવીનભાઈ ફટાસણા બળવંતભાઈ આ બધા જ મિત્રોએ ખૂબ સાથ અને સહયોગ આપ્યો છે હું કેડીમાં મને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે અને કાર્યક્રમ ને પછી પૂર્ણ જાહેર કરે